આ વિડીયોમાં હું તમારા માટે બોટાદના ગઢડા રોડ ઉપર ઓગણસાઠ વારનું બે માળનું એક જોરદાર મકાન લઈને આવી ગયો છું. સરસ મજાનો પાર્ક એરિયા છે, મકાનનું ગુડ લુકિંગ એવું એલિવેશન છે, બહારના ટોયલેટ વોશરૂમ, પાણીનો હોજ આપ જોઈ શકો છો. અંદર જઈએ તો સૌપ્રથમ એન્ટર થતાની સાથે જ રૂમની અંદર સરસ મજાનું પ્રીમિયમ લાગી રહ્યું છે. અહીંયા રસોડું આવશે. ત્યારબાદ આગળ જઈએ તો આ છે તમારો રૂમ. રૂમમાં એકદમ હવા ઉજાસવાળું વાતાવરણ છે. હજી કુટીનું અને કલર કામ બાકી છે. ત્યારબાદ આ રૂમ જે આખું મકાન છે એ કંઈક ઓર લાગશે. અહીંયા સાથે જ બાથરૂમ અટેચ આવશે રૂમ સાથે. ઉપર જઈને પણ જોઈ લઈએ તો ઉપર સૌપ્રથમ અહીંયા ટેરેસ એરિયા મોટો એવો આવશે. ત્યારબાદ અંદર એન્ટર થતાની સાથે જ સરસ મજાનો એવો ઉપર પણ બીજા નંબરનો રૂમ છે ઉપરનો. અહીંયા સારી એવી ફર્નિચરની વ્યવસ્થા તમે કરી શકશો. બાજુમાં બાથરૂમ પણ અટેચ જ આવશે. આ મકાન ખરીદવા અથવા બોટાદના કોઈ પણ વિસ્તારમાં આપનું મનપસંદ મકાન ખરીદવા માટે અત્યારે જ નીચે આપેલ નંબર પર સંપર્ક કરો.